સૌને સુપ્રભાત. મોટે ભાગે સૂતેલા લોકો હોય એને જગાડવાના પ્રયત્ન કરવાના હોય, પણ આપ સૌ ઘણા ખરા જાગૃત છો એવી માહિતી મને એટલા માટે મળી કે પિસ્તાલીસ મિનિટનો ખાલી એક વક્તવ્ય, એક કાર્યક્રમ હોય અને છતાં દૂર દૂરથી આપ સૌ સવારે વહેલા ઉઠીને અહીંયા આવી જાઓ. મને એવું કહેવામાં આવ્યું કે ખૂબ સારી ડિસિપ્લિન છે અહીંયા, અને મેં જોઈ કે રિયલી પોણા નવ થાય એટલે એક્ઝેક્ટલી પ્રોગ્રામ સ્ટાર્ટ થઈ જાય, બહુ મોટી કોઈ ફોર્માલિટી વગર. હોમિયોપેથી કંઈક આવું જ કહેવા માગે છે. એક નાનીકડી ભૂલ સુધારી લઉં પૂર્વ વક્તાની, કે સારવારની બહુ બધી પદ્ધતિઓ છે. દેશી અને વિદેશી એ પદ્ધતિ આપણી સમજણ માટેની વ્યાખ્યા છે. જે આપણા દેશમાં આપણી ટ્રેડિશનલ મેડિસિન્સ હોય અને આપણે દેશી મેડિસિન કહીએ. વિદેશી એટલે જે કંઈ આપણા દેશની બહારથી આવેલી હોય તે દરેક પદ્ધતિ વિદેશી છે. સત્તરસો નેવુંમાં જર્મનીના લિપ્ઝિગમાં એક ડૉક્ટર હતા. એક નાનું એવું ચિત્ર આ પિક્ચરમાં આપને દેખાતું હશે સાઈડમાં, Doctor Samuel Christian Frederick Hahnemann એવું નામ એમનું. એ સમયના એ એમડી હતા, એટલે કે મોડર્ન મેડિસિનના એમડી ડૉક્ટર હતા. અને સેવન્ટીન નાઇન્ટીમાં એમણે રિસર્ચ કરતાં કરતાં, ત્યારે બહુ એ સમયગાળો એવો હતો કે રોજ ઉઠીને માણસો કંઈ નવું શોધતા, દુનિયાને બહુ ત્યારે જરૂર હતી, બહુ બધી સાધનોની એટલી બધી ત્યારે ખપ હતી કે કંઈક ને કંઈક લોકો નવું લાવતા જ, પછી કંઈ પણ વિજ્ઞાન હોય. અને એમાં એમણે ઘણી ખરી રિસર્ચ કર્યા પછી એમને એવું જાણવા મળ્યું કે કોઈ એક પુસ્તકમાં એવું લખ્યું હતું કે સિન્કોના નામનું એક ઝાડ છે, એની અંતરછાલ, અને એ પીવાથી શરીરમાં ખૂબ જ નબળાઈ આવે, ટાઢ સાથે એકાંતરિયો તાવ આવે, સાંધા જકડાઈ જાય અને આવા ઘણા બધા લક્ષણો એમાં પેદા થાય. પોતે કેમેસ્ટ્રીના બહુ સારા વિદ્વાન હતા, એટલે એમણે જોયું કે આવું કેવી રીતે થાય છે, અને ખબર પડી કે એ સિન્કોના બાર્ક, બાર્ક એટલે એ અંદરની જે છાલ, સિન્કોના બાર્કની અંદર જે અલ્કલોઇડ છે, એટલે કે એનું જે અર્ક છે, એનું નામ છે ક્વિનાઇન સલ્ફેટ, જે સામાન્ય રીતે મલેરિયામાં કે રૂમેટિઝમમાં કે આ પ્રકારની એનેમિયા એવી ઘણી ખરી પરિસ્થિતિમાં એનો ઉપયોગ ત્યારે થતો હતો અને એના જ મેડિસિનના લોકો ઉપયોગ કરતા હતા. આ બધી વાતો એમને થોડી ન્યૂટનના સફરજનની જેમ ઝબકી અને એમણે સંશોધન ફરી ચાલુ કર્યું અને જોયું કે ખરેખર આવું થાય છે. તો એમણે એ જ છાલનું જે પોતાના પર જે ઉપયોગ કર્યો હતો અને જે લક્ષણો હતા, એમણે એ જ વસ્તુને થોડું એ સમયે જે કંઈ દવા બનાવવાની રીતો હશે એમાં થોડા ફેરફાર કરીને, વધારે પોસ્ચ્યુલાઇઝ કરીને, વધારે એને પોટેન્ટાઇઝ કરીને, એટલે કે એને જે ઔષધિ ગુણો હતા એ એમાંથી બહાર લાવવાની પ્રક્રિયાઓ દ્વારા એ સેમ સિન્કોના બાર્કમાંથી એ બનેલી દવા એમણે લીધી અને ખૂબ ઝડપથી પાછા એ સાજા થઈ ગયા. આના પરથી એમને એવું જાણવા મળ્યું કે જે લક્ષણો તંદુરસ્ત વ્યક્તિના શરીરમાં કોઈ પદાર્થ દ્વારા પેદા થયા તો એ જ પદાર્થનું જો તમે ઔષધિકરણ કરો, એટલે કે એ જ પદાર્થમાંથી જો તમે દવા બનાવીને એમને આપો, તો એમના શરીરના બધા લક્ષણો દૂર થવાની સંભાવના પૂરેપૂરી છે. આવા વિચારથી એમણે પોતાના શરીર પર ઘણી બધી દવાઓના પ્રયોગ કર્યા અને પછી ધીમે ધીમે એમના મિત્રો પણ હતા કે જે અલગ અલગ દવાઓના એમના શરીર પર આ રીતે પ્રયોગ કર્યા અને વખત ગયે એમણે એમાંથી જે દવાઓ હતી એ દવાઓને વ્યવસ્થિત રીતે આગળ ને આગળ ન નુકસાન થાય, ઓછું નુકસાન થાય અને વધુ સારી ઝડપથી એ લક્ષણો દૂર થાય એવા બધા કેમિસ્ટ્રીના જેટલા પણ પોસ્ચ્યુલેશનના પ્રયોગો હતા, ડાયનેમાઇઝેશનના પ્રયોગો હતા એ કરી અને એ દવાઓ પોતે જ લીધી અને પોતે સાજા થયા. એટલે આ છ વર્ષની પ્રક્રિયામાં સત્તરસો નેવુંથી લઈ સત્તરસો છન્નું અને સેવન્ટીન નાઇન્ટી સિક્સમાં ડૉક્ટર હેનીમેને દુનિયાને એક નવી સારવાર પદ્ધતિની ભેટ આપી, જેનું નામ હતું હોમિયોપેથી. હિપોક્રેટ્સ સાડા પાંચસો વર્ષ પહેલાં થયા, મોડર્ન મેડિસિનના ફાધર કહેવાય, અને પછી એમના જ ઘરમાંથી ડૉક્ટર હેનીમેન જુદા પડ્યા, બરાબર? એટલે એમણે નામ આપ્યું એક વિજ્ઞાન, જેને નામ આપ્યું એલોપેથી, અને એમણે જે શોધ કરી હતી એનું નામ આપ્યું એમણે હોમિયોપેથી. જર્મનીની અંદર લેટિન લેંગ્વેજમાં હોમોસ એટલે સમાન અને પેથોઝ, પેથોઝ એટલે રોગ. તો કે સમાનથી સમાનની ચિકિત્સા, એટલે કે એવા જ પદાર્થો જે તંદુરસ્ત શરીરમાં જે લક્ષણો પેદા કરે એ જ પદાર્થને તમે વ્યવસ્થિત રીતે અલ્ટ્રા ડાયલ્યુટ કરીને, વિઘટન કરીને એમાંથી જ ઔષધિના ગુણ ધર્મો વિકસાવીને શરીરને જો આપો છો તો એ બધા લક્ષણો દૂર કરવાની ક્ષમતા પૂરેપૂરી ધરાવે છે. આ જ રીતે this is called as likes cures likes. તો આ હોમિયોપેથીનો પ્રથમ સિદ્ધાંત થયો. મારે આજે હોમિયોપેથી વિશે જ કહેવાનું છે એટલે હું એની સૈદ્ધાંતિક સમજણ આપીશ. બીજો સિદ્ધાંત એવો થયો કે ત્યારે જેટલી પણ સારવારો હતી, તમને કદાચ યાદ હોય, હિસ્ટ્રી ઓફ મેડિસિન કોઈ જાણતા હોય તો બ્લડ લેટિંગ એટલે કે ભાઈ લોહીમાં કંઈ ખરાબી છે, લોહીમાં ઝેર ભળી ગયું છે કે વોટસોએવર, અને એને પેલી લીચ આપીને બ્લડ સક કરાવી લેવાનું કે કોઈ એક અંગની કોઈ એક જગ્યા કાપીને ખરાબ લોહી કાઢી નાખવાનું, ને મલ્ટિપલ આવી ત્યારે મેથોડોલોજીસ હતી જે બધી પાર્ટ ઓફ જે કહેવાય ને રિસર્ચ હતી અથવા તો એક પ્રકારની જનરેશન ડેવલપમેન્ટ હતી.
અને પછી એવું જોયું કે જો આટલું સરસ રીતે હોમિયોપેથીની દવાઓ શરીરમાં કામ કરતી હોય તો એમાં પણ હજુ આગળ વધવું જોઈએ. અને એટલે એમણે ઓછામાં ઓછા એક પદાર્થને જ શરીરમાં આ રીતે આપીએ, એટલે કે ચાર પાંચ દવાઓ નહીં, પણ એક જ પદાર્થ કે જે દર્દીના સમગ્ર બધા જ લક્ષણોનો આવરી લે એવો જ કોઈ પદાર્થ આપણે બનાવીને દવા બનાવીને દર્દીને આપીએ તો સારું થવાના ચાન્સ વધારે છે. ત્યારે એક બીજો સિદ્ધાંત અમલમાં આવ્યો, લો ઓફ સિમ્પ્લેક્સ, એટલે કે કોઈ એક સિમ્પલ સબસ્ટન્સ, કોઈ એક પદાર્થ આપો અને એમાંથી જ ઔષધિકરણ કરીને દર્દીની સમગ્ર જેટલા પણ લક્ષણો છે એને દૂર કરવાનો પ્રયત્ન કરો. ત્યાર પછી વધુ આગળ રિસર્ચ કરતાં ખબર પડી કે એ પદાર્થની માત્રા પણ બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. હું જેટલા વાક્યો બોલું છું ને જીવનમાં ફક્ત હોમિયોપેથી નહીં, થોડું અંદરથી મનમાં મમળાવતા જાજો. આની લાઈફની એક એક મોમેન્ટમાં, એક એક એક્શનમાં, એક એક થોટ્સમાં આ જેટલી પણ હું કાર્ડિનલ પ્રિન્સિપલ્સની વાત કરું છું એ બધા બહુ અગત્યના છે. છેલ્લે હું એને તમને કહીશ. તો પછી ખબર પડી કે વધુ માત્રામાં લેવાનો પણ કોઈ ફાયદો નથી. જો એ માત્રા સૂક્ષ્મ હોય, જો એ માત્રામાં શક્તિ વધારે હોય, કારણ કે પહેલો પદાર્થ હતો એ ક્રૂડ સબસ્ટન્સ હતો, એટલે કે એ એના મૂળ રૂપે હતો. જ્યારે એ હોમિયોપેથીમાંથી એની દવા બનાવી તો એ પદાર્થમાં ઔષધીય ગુણોનો પ્રકાશ વધારે થયો અને એના ક્રૂડ સબસ્ટન્સ હતા, એમાં ઇન્વેઝન્સ હતા, એ બધા ઓછા થયા. હવે એ પદાર્થ સ્થૂળ નથી, હવે પદાર્થ સૂક્ષ્મ છે, હવે એમાં ડિવિનિટી વધારે છે, એમાં એટોમિક્સ વધારે છે, એમાં ડાયનેમિઝમ વધારે છે. એટલે સમજણને ઈશારો કાફી હોય એવી રીતે બહુ નાનો પદાર્થ બહુ નાની માત્રામાં, ઓછી માત્રામાં અને એક જ ડોઝ એમ કરીને એને પ્રયોગો ચાલુ કર્યા અને ખબર પડી કે આ તો વધારે ઉપયોગી છે. એટલે એમણે ત્રીજો સિદ્ધાંત આપ્યો, એનું નામ હતું લો ઓફ મિનિમમ ડોઝ. આપણે કોઈને સજા આપીએ તો એમાં બી ડોઝ હોય છે ને, તો એમાં કેટલા ડોઝ કોને આપવા એ પણ બહુ મહત્ત્વનું હોય છે. પણ જ્યારે શરીર છે, શરીરને આપણે બીમારીમાંથી બહાર લાવવું હોય તો એમાં બહુ મેસિવ ડોઝીસની એટલી બધી નીડ નથી. હું કહીશ આગળ શું કામ. ત્યાર પછી આવી રીતે ઘણા બધા અલગ અલગ એમ કરીને કુલ સાત એના કાર્ડિનલ પ્રિન્સિપલ્સ આવ્યા. હવે તમને કહું આ ત્રણ પ્રિન્સિપલ મુખ્યની જ હું વાત કરીશ આજે કે શા માટે જરૂરી છે. તો જ્યારે આ બધા પ્રયોગો થયા દવાઓના, અન્ય વિજ્ઞાનમાં જે દવાના પ્રયોગો થાય છે એ બધા માણસને છોડીને અથવા તો માણસને જોડીને પણ થાય છે, પણ જ્યારે હોમિયોપેથીમાં માણસના તંદુરસ્ત શરીર પર પ્રયોગ કરવાની સૌ પ્રથમ ડૉક્ટર હેનીમેને જ્યારે શરૂઆત કરી ત્યારે એ દવાના પ્રયોગ કરતાં કરતાં એને ખબર પડી કે શરીરમાં ખાલી ખંજવાળ કે ખાલી અન્ય લક્ષણો નથી આવતા, પણ અહીંયા એના મનમાં પણ ફેરફાર થાય છે. એટલે એમણે લક્ષણો જોડ્યા કે મને આવું થાય છે, મને આવા વિચારો આવે છે, મને આવી તકલીફ થાય છે, મને આવા સપનાઓ આવે છે, આવું બધું. એટલે ત્યારથી બે પ્રકારના લક્ષણો અમલમાં આવ્યા. એકનું નામ હતું સબ્જેક્ટિવ સિમ્ટમ્સ અને એકનું નામ હતું ઓબ્જેક્ટિવ. એવા લક્ષણો કે જે તમે તપાસ કરી શકો, જોઈ શકો, એ ઓબ્જેક્ટિવ લક્ષણો થયા. એવા લક્ષણો જેનું તમે વર્ણન કરી શકો, જોઈ ન શકો, એ બધા સબ્જેક્ટિવ સિમ્ટમ્સ થયા. અને હોમિયોપેથીમાં એ સબ્જેક્ટિવ સિમ્ટમ્સનું બહુ મોટું મહત્ત્વ છે. શા માટે? કે પૃથ્વીની રચના થઈ ત્યારથી જેટલા પણ સજીવ નિર્જીવ જેટલા પણ એલિમેન્ટ્સ કે અણુ આ પૃથ્વી પર છે એ બધાની પોતાની ડીએનએની રચના અલગ અલગ છે. તમે કોઈને એક સાથ બીજા સાથે મેળ નહીં કરી શકો. તમને સિમિલર લાગે પણ એક ના થાય. તો આવું દરેક ઇન્ડિવિજ્યુઅલ એન્ટિટી આ પૃથ્વી પર છે અને હોમિયોપેથીમાં એનું ખૂબ જ મોટું મહત્ત્વ છે. એ એનો ચોથ પાંચમો સિદ્ધાંત હતો લો ઓફ ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન, કે દરેક વ્યક્તિને અલગ પાડીને છતાંય આખો અભ્યાસ કરવાનો. આખો એટલા માટે કારણ કે જ્યારે દવાના પ્રયોગો થાય ત્યારે ખબર પડી કે દર્દી જે છે એ ખાલી એનું પેટ ખરાબ નથી થતું, એનું માથું ખરાબ નથી થતું, દર્દી આખો અસર પામે છે. એટલા માટે દર્દી આખો જ્યારે અસર પામતો હોય અને એના ડીએનએ બીજા લોકો કરતાં અલગ હોય તો હોમિયોપેથી ઇન્ડિવિજ્યુઅલાઇઝેશન અને હોલિઝમ આ બે સિદ્ધાંતો પર જ આધારિત છે. એમને આખે આખો અલગ પાડીને સમજવાનો અને એની સંપૂર્ણ કોન્સ્ટિટ્યુશન એટલે કે એનું બંધારણ છે જે મન અને શરીરનું, એની એક એક અલગ અલગ ફેસેટને, એક એક પ્રવૃત્તિને, એક એક પ્રકૃતિને બહુ વિશેષ રીતે સમજીને અને પછી એમાં જે લક્ષણો, એમાં જે તાસીર મળી છે, એ જે અત્યાર સુધીમાં પાંચ હજાર દવાઓનું સંશોધન થઈ ચૂક્યું છે હોમિયોપેથીમાં, એમાંથી કોઈ એક જે સૌથી વધારે સુમેળ ખાતી હોય એ દવા એને આપવાની. આવું હોમિયોપેથીમાં છે. આના પરથી એ પણ ખ્યાલ આવ્યો કે માણસનું શરીર જે છે એ જો પ્રકૃતિને આધારિત હોય, એ જો એની તાસીરને આધારિત હોય, જો એના ડીએનએના બંધારણને આધારિત હોય, તો એમાં ખાલી એની રોગ પ્રતિકારક શક્તિ નહીં પણ એનો પોતાનો સ્વભાવ પણ બહુ અગત્યનો હોય છે. હમણાં આપણે કોવિડના સમયમાંથી પસાર થયા, ઘણા લોકો એવા હતા કે ખાલી દરવાજો ખોલતા કીધું લાભુબેન, ત્યાં લાભુબેન ત્યાં સ્ટેચ્યુ થઈ ગયા, ઉપર જતા રહ્યા. કેમ? અને અમારા જેવા હતા કે જે લોકો એવા કેટલાય લાભુબેન જવાની તૈયારીમાં હતા, ત્યાં ખૂબ આટા માર્યા, વગર માસ્કે બી બહુ કામ કર્યું. ઉમરવાડાના એક સરસ મજાના વિસ્તારમાં એ એવી જગ્યા હતી જે આમ ચીમની ટેકરો, કદાચ જો તમે કોઈ ત્યાં અને સવારે આઠ વાગે ઘૂસ્યા હોય ને અઢી વાગે બહાર નીકળે, પાણીનું ટીપું પણ શરીરમાં ના જાય, છતાં એકસો દસ ડૉક્ટરોની અમારી ટીમમાંથી એક પણ વ્યક્તિને કોરોના નથી થયો. ખરેખર હું કહું એટલા માટે કે એમાં બહુ બધા કારણો જવાબદાર હતા, પણ એક મોટું કારણ હતું કે મારો આત્મવિશ્વાસ, મારી ટીમનો આત્મવિશ્વાસ કે ના, અમે કંઈક કોઈકનું સારું કરવા નીકળ્યા છીએ એટલા માટે કંઈ જ નહીં થાય. અને હોમિયોપેથીમાં આની બહુ મોટી એટલે બહુ મોટી મહત્ત્વની ભૂમિકા છે. તમારી જે પરિસ્થિતિમાં જે મનની જેવી સ્થિતિ હોય એ સ્થિતિ તમારા શરીરના એક એક બંધારણ, ઇવન તમારા કોષને પણ અસર કરે છે. જો તમને તંદુરસ્ત જીવવું હોય તો તમે જે સ્થિતિમાં અત્યારે બધા બેઠા છો એ સ્થિતિમાં તમારા મનને અને શરીરને આ પરિસ્થિતિને અનુરૂપ જો ઢાળી શકો, અનુરૂપ જો તમે પ્રતિક્રિયા આપી શકો, તો હું અહીંથી આશ્વાસન આપું કે તમારી તંદુરસ્તીમાં હંડ્રેડ પર્સન્ટ મુનાફો જ થશે, નફો જ થશે, ફાયદો જ થશે. પણ શરીર અહીંયા હોય અને જો મન ક્યાંક બીજે હોય તો કોઈ ગેરંટી નથી, ચાઇનાના માલની જેમ. મન અને શરીર બે અલગ અલગ એન્ટિટી નથી એવું હોમિયોપેથીનું ચોક્કસ માનવું છે. અને હોમિયોપેથીનું નહીં પણ હવે તો દરેક પ્રકારના શાસ્ત્રોથી માંડીને વિજ્ઞાનમાં પણ આ જ માહિતી છે. રોગ સૌ પ્રથમ માણસના મનમાં આવે છે. મનની અંદર જે કોઈ પ્રકારના ફેરફાર થાય છે એ કોઈ કાલ્પનિક નથી. આપણી પાંચ ઇન્દ્રિયો છે, ખબર છે ને બધાને? બસ હવે બે મિનિટ. પાંચ ઇન્દ્રિયો છે આપણી. આ પાંચ ઇન્દ્રિયો એટલે આપણી ફાઇવ સેન્સીસ કહેવાય છે. આ ફાઇવ સેન્સીસમાંથી આપણે જે કંઈ વાતાવરણમાંથી જે ગ્રહણ કરીએ છીએ એને અમે પરસેપ્શન કહીએ છીએ, કે જે પણ આપણે જે પરસીવ કરીએ છીએ આંખોથી, કાનથી, નાકથી, જીભથી કે શરીરના સ્પર્શથી, એ જે કંઈ પરસીવ કરીએ છીએ એ સ્ટિમ્યુલાઈ એટલે એ જે સંવેદના છે એ આપણા મગજમાં જાય છે. લઈ જનાર જે ગુણ જે છે તે સેન્સરી ન્યુરોન્સ કહીએ છીએ અમે એને. એ સેન્સરી ન્યુરોન્સ બ્રેનમાં જઈને એક સ્પેસિફિક સિનેપ્સિસ કરીને એરિયા છે ત્યાં જઈને આપણા બ્રેનમાં જે અગાઉ પડેલી જે કોઈ માહિતી છે એના દ્વારા, નહીં કે જે જેવી આવી છે એવી, પણ જે અગાઉ માહિતી પડી છે એના દ્વારા એનું અર્થઘટન કરશે કે આણે મારી સામું જોયું, કેમ જોયું, શું કામ જોયું, હું એનો ઈરાદો હશે, અને એમ કરીને જે અગાઉની કેસેટ અહીંયા જે મારી ઓલરેડી સ્ટોર્ડ છે એમાંથી એનું અર્થઘટન કરી અને પછી હું મારા મોટર ન્યુરોન્સને કહીશ કે હવે આ પ્રમાણે તું રિએક્શન આપ. તમે સમજો છો, આ હોમિયોપેથીનું હૃદય છે. હોમિયોપેથીનું એકનું નહીં પણ આપણા વેદમાં પણ આ જ લખેલું છે, ખાલી ખંગાળીને જોજો. જે પ્રકારે જે સંવેદનાઓ તમે ગ્રહણ કરો છો એ પરિસ્થિતિને અનુરૂપ જો છે, એટલે મતલબ કે એ જેવી છે એક્ઝેક્ટલી એવી, what it is, જેવી છે એવી જ જો તમે સંવેદનાઓ ગ્રહણ કરો છો અને એવી જ સંવેદનાનો તમે ફરીથી પ્રતિક્રિયા આપો છો, તમારી કોઈ પણ જાતની અગાઉની તમારી જીનેટિક બુદ્ધિ લગાડ્યા વગર, બરાબર ને સાહેબ?
તમારી કોઈ જાતની હોશિયારી લગાવ્યા વગર જે કંઈ છે એવું જ એક્ઝેક્ટલી તમે રિસ્પોન્ડ કરો છો, પરિસ્થિતિને અનુરૂપ રિસ્પોન્ડ કરો છો, તો તમારા શરીરમાં હંડ્રેડ પર્સન્ટ હાર્મોનિયસ ચેન્જીસ આવશે. કોઈ ડિસહાર્મોની નહીં આવે, કોઈ ડિસીઝ નહીં આવે, એ હંડ્રેડ પર્સન્ટ ગેરંટી. યાદ રાખો, જ્યારે પણ પરિસ્થિતિને વિપરીત તમારો મૂડ હોય, પરિસ્થિતિને વિપરીત તમારા શરીરના હાવભાવ હોય, ત્યારે તમારી તરફેણમાં કંઈ જ નથી આવતું. કંઈ એટલે કંઈ જ નથી આવતું. તમારું મન પણ નથી આવતું, સામેવાળાના પ્રતિભાવ પણ નથી આવતા. બસ આ એક પ્રકારનો રોગ છે. અને આ મનમાં જે ફેરફાર થાય છે, જે સેન્સરી અને મોટર ન્યુરોન્સ વચ્ચેની જે ગડબડ છે, મિસમેચ છે, એ તમારા શરીરના દરેક અવયવોને અસર કરે છે. કેમ? આખા બોડીનું જે મેઇન સેન્ટર છે, જે ગવર્નિંગ જે કેન્દ્ર છે, એ છે આપણું બ્રેઇન. ત્યાંથી જ બધા હોર્મોન્સ, ત્યાંથી જ બધા એન્ઝાઇમ્સ, ત્યાંથી જ બાયોકેમિકલ્સ, ત્યાંથી જ મલ્ટીવિટામિન્સ વોટસએવર, ત્યાંથી જ એસેન્શિયલ એલિમેન્ટ્સ જે બોડીના છે બધા ત્યાંથી જ ગવર્ન થાય અથવા તો સ્ત્રાવ થાય છે. અને જો એ અંગો નિયમિત કામ નહીં કરે તો તમે સ્વાસ્થ્યની કઈ રીતે ગેરંટી માગી શકો છો? અગાઉના જેટલા પણ પડેલા મનમાં વ્યાખ્યાના સૂત્રો છે એ આજની તારીખમાં તમને કામ લાગે એવી કોઈ ગેરંટી નથી. એટલા માટે જો તંદુરસ્ત જીવવું છે તો હોમિયોપેથી તમને એવો સંદેશો કહેશે કે જ્યારે પણ જે વખતે જે માણસ સાથે, જે વિચાર સાથે, જે કોઈ પણ પરિસ્થિતિમાં તમે છો ત્યાં એને અનુરૂપ જો તમારું વર્તન, તમારું અર્થઘટન, તમારા વિચાર, તમારી લાગણીઓ હશે તો હંડ્રેડ પર્સન્ટ ગેરંટેડ હેલ્થ છે. અધરવાઇઝ તમને ગિફ્ટમાં પીડાથી વિશેષ કંઈ નહીં મળે. ખૂબ ખૂબ આભાર તમારો સૌનો, તમે ખૂબ સારી રીતે મને સાંભળ્યો. અને અંતે મેં મારી સ્લાઇડમાં લખ્યું છે, it's a genome stimulating molecule. Why? એનું એક વાક્ય છેલ્લે કહી દઉં. આ દવાને અલ્ટ્રા ડાયલ્યુટેડ પ્રોસેસથી બનાવવામાં આવે છે, એટલા માટે આની અંદર પદાર્થનું રૂપ ખૂબ જ ઓછું અને એની ડાયનેમિસિટી વધારે હોય છે. જો એ તમારે માપવું હોય તો નેનો માઇક્રોસ્કોપ દ્વારા એમાં કયું એલિમેન્ટ છે જોઈ શકો છો. જ્યારે કોઈ નેનો મોલેક્યુલ્સ હોય એ બોડીમાં જાય તો સૌથી પહેલાં ક્યાં જાય? તો જેમ કે આપણે અહીંથી અત્યારે સપોઝ અમેરિકા જઈએ તો સૌથી પહેલાં આપણે કોનું ઘર ગોતીએ? આપણા જેવાનું, અને આપણને કોઈક હાચવે એવાનું, આથી વિશેષ કાંઈ નહીં, રાઈટ? એટલે કે જે આપણને સિમિલર હોય એવાનું આપણે ઘર શોધીએ, એટલે કે આપણા ગુજરાતીનું ઘર ગોતીએ, એમાં આપણા કાઠિયાવાડીનું ઘર ગોતીએ, અને એમાં સુરતી હોય તો વધારે સારું, અને એમાં વરાછામાં રહેતો હોય તો એથી ઉત્તમ સારું. આવું આપણે શોધીએ તો હોમિયોપેથીના મોલેક્યુલનું પણ એવું જ છે. એકદમ નેનો પાર્ટિકલ છે, એ જે પ્રકારે રચનામાં બનેલું છે, બોડીની અંદર કયા નેનો પાર્ટિકલ્સ છે કોણ જાણે છે?
ડીએનએ. ડીએનએથી વધારે નેનો પાર્ટિકલ કોઈ નથી. આ દવા એટલા માટે ડાયરેક્ટલી ડીએનએ પર કામ કરે છે, નહીં કે તમારી ખંજવાળ પર, નહીં કે તમારા ગુમડા કે સાંધા કે માથાના દુખાવા ઉપર. આ દવા ડીએનએમાંથી ત્યાંથી જે કંઈ સંઘટનમાં, બંધારણમાં જે ખામીઓ ઉત્પન્ન થઈ છે એને દૂર કરવાની ક્ષમતા ધરાવે છે અને એટલા માટે જ આ દવાઓ માણસ આખાને સાજો કરે છે. છેલ્લું ઉદાહરણ, એક લેડી પચીસ અઠવાડિયા પ્રેગ્નન્સીના, શું સમય આવતો હોય ત્યારે? જલ્દી બોલો, ટાઈમ ઓછો છે. શ્રીમંતનો સમય આવતો હોય અને એવા સમયે જ્યારે ફિટલ મેડિસિન એક્સપર્ટ એમ કહે છે, અમે લખ્યું છે અહીંયા homeopathy fetal medicine national research કોન્ક્લેવમાં અમારું કેસ પ્રેઝન્ટેશન થયેલું હતું. આ બેબીમાં, આ ગર્ભની અંદર મગજના જે વેન્ટ્રિકલ્સ હોય એ મોટા થઈ ગયેલા. અહીંયા એલોપેથીના ડૉક્ટરો બેઠા છે, એમને ખબર હશે વેન્ટ્રિકલોમેગાલીની એલોપેથીમાં કોઈ સારવાર નથી. એવા સમયે શ્રીમંતની બધી તૈયારીઓ થતી હોય અને જો એ લેડીને એમ કહેવામાં આવે, એની પહેલી જ પ્રેગ્નન્સી હોય ને એમ કહે કે તારા બાળકના મગજમાં કંઈક ખામી છે, હવે કાં તો તું બાળકને હવે પડાવી નાખ અથવા તો આ બાળક જન્મશે એ મંદ બુદ્ધિનું અથવા તો કોઈ પણ પ્રકારની સ્નાયુની ખામીવાળું કે ડાઉન સિન્ડ્રોમનું જન્મશે, કેવું ફિલિંગ આવે? તમારી પાસે કરોડો રૂપિયા હોય, શું કામના? અને એ સમયે હોમિયોપેથી દવા એને એકવીસ દિવસમાં એ વેન્ટ્રિક્યુલર્સ નોર્મલ કરી શકે. અને તમારી સામે એ બાળકનો ફોટો છે, અહીંયા જોઈ શકો છો. આ જીનોમની અડવાની, એને ફેરફાર કરવાની હોમિયોપેથી દવાની તાકાત છે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર, તમે બધાએ મને ખૂબ સાંભળ્યો. આશા રાખું પરિસ્થિતિના અનુરૂપ વર્તન કરજો, તમારી ઉંમર લખી હશે એટલે હંડ્રેડ પર્સન્ટ તંદુરસ્ત જશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. અને છેલ્લે સવાણી સાહેબે કીધું હતું એટલા માટે થોડો ઇકો વધારો ફ્રેન્ડ, થોડોક ઇકો વધારી દો એક મિનિટ માટે. અમે લોકો કલાકાર છીએ એટલે માઇક જોડે ખબર નહીં કઈ એવા શું જનીનના સંબંધો છે, જલ્દી જાય નહીં, છૂટે નહીં.